ભારતના ભાલ પરથી ભૂંસાયેલા સિંદૂરનો, ભારતની માઓના છીનવાયેલા લાલનો બદલો લીધો છે ભારતના સપૂતોએ અને એટલે જ આજના દિવસે જોરથી બોલો, સભાનતા સાથે બોલો, સતર્કતા સાથે બોલો, પ્રતિબદ્ધતા સાથે બોલો, જય હિન્દ, જય હિન્દની સેના. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. આખો દેશ જ્યારે આરામથી સૂઈ ગયો હતો, એકદમ નિશ્ચિંત થઈને ભારતની યુવાની આરામ કરી રહી હતી, ત્યારે રાત્રે એક વાગીને ચુમ્માળીસ મિનિટે પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરોએ એક પત્રકારો પત્રકારો માટે પ્રેસ રિલીઝ જાહેર કરી અને પ્રેસ નોટમાં લખેલું હતું કે ભારતે પાકિસ્તાનના નવ ઠેકાણા પર આતંકી અડ્ડાઓને ધ્વસ્ત કરી નાખ્યા છે અને ઓપરેશનનું નામ આપ્યું છે ઓપરેશન સિંદૂર. ઓપરેશન સિંદૂર આ નામ પોતાની અંદર બહુ જ મોટો સંદેશ છે. એ સંદેશ છે ભારતની એ માતાઓ માટે, એ સંદેશ છે એ સ્ત્રીઓ માટે કે જે સૌભાગ્યવતી બન્યાને ખૂબ થોડા દિવસો થયા હતા અને એમને એમની એમને આંખોના દેખતા એમના પતિનું મૃત્યુ થયું, અલગ કરવામાં આવ્યા, ધર્મ પૂછવામાં આવ્યો, નામ પૂછવામાં આવ્યું, એની ઓળખ કરવામાં આવી અને પછી કહ્યું કે જઈને મોદીને કહેજો કે અમે આ કરી રહ્યા છીએ. એના પછી એ વળતા જવાબની પંદર દિવસથી દેશને પ્રતીક્ષા હતી. દેશને મનમાં ખૂબ બધા વિચારો હતા. ભારત એટલો શક્તિશાળી દેશ છે કે એ કન્વેન્શનલ વોર શરૂ કરવા માટે સક્ષમ છે અને છતાંય ભારતે એ ન કર્યું એ ભારતની મહાનતા છે. ભારતે હુમલો ના પાકિસ્તાનના લશ્કર પર કર્યો છે, ભારતે હુમલો ના પાકિસ્તાનના સામાન્ય નાગરિકો પર કર્યો છે, ભારતે હુમલો માત્ર એ નવ લોકેશન પર આવેલા આતંકવાદી અડ્ડાઓ પર કર્યો છે. પણ છતાંય જ્યારે ભારતીય સૈન્યના કરાયેલા ઓપરેશનનો ઇતિહાસ લખાશે ત્યારે ઓપરેશન સિંદૂર એટલા માટે ખૂબ મહત્વનો ભાગ ભજવશે, એટલા માટે નહીં માત્ર કે એનું નામ ઇમોશનલ છે, એટલા માટે નહીં કેમ કે એની ઇમોશનલ અપીલ છે, માત્ર એટલા માટે નહીં કે એમણે કહ્યું હતું કે તમારા પ્રધાનમંત્રીને કહી જો કહી દેજો અને પ્રધાનમંત્રીએ જવાબ આપ્યો છે, પણ એટલા માટે કેમ કે પાકિસ્તાનની સરહદની ઇન્ટરનેશનલ બોર્ડરની અંદર સો કિલોમીટર જઈને આતંકવાદીઓના એ અડ્ડાનો નાશ કર્યો છે જેની એમને કલ્પના એ નહોતી. ડર બેસાડવાનો, એમની છાતીમાં ડર બેસે એનો પ્રયત્ન કર્યો છે ભારતે. આ ડર પ્રસ્થાપિત કરવામાં ભારત એટલા માટે સફળ થયું છે કેમ કે આતંકી મસૂદ અઝહરે પ્રેસ not release કરીને કહ્યું કે આ હુમલામાં હું શું કામ ન મર્યો ગયો. એક આતંકી જ્યારે પોતાને મૃત્યુ ન મળવાનો અફસોસ વ્યક્ત કરે ત્યારે સમજવાનું કે એ ડર એના મનમાં બેઠો છે, કેમ કે એના ઘરના દસથી વધારે માણસો એ ખાખમાં મળ્યા છે. આપણે હુમલો કર્યો એમાં સિયાલકોટ અને બહાવલપુર એવા વિસ્તારો છે કે જે પાકિસ્તાનના પંજાબ પ્રાંતમાં આવેલા છે, પીઓકેમાં આવેલા વિસ્તારો નથી. અત્યાર સુધી પાકિસ્તાન ઓક્યુપાઈડ જમ્મુ કાશ્મીરમાં આતંકવાદીઓના લોન્ચ પેડ પર સેના એને નિશાન બનાવતી હતી. ઉરી અને બાલાકોટ સર્જિકલ સ્ટ્રાઇક કરતા એટલા માટે અલગ છે કેમ કે આ ઓફિશિયલી પાકિસ્તાનની અંદર એની ઇન્ટરનેશનલ બોર્ડરની અંદર સો કિલોમીટર અંદર આપણા આપણા જહાજો પણ ગયા, પાકિસ્તાનના ચાઇનીઝ રડારને કશી ખબર પણ ન પડી. આપણે જઈને ત્યાં મિસાઇલને બોમ્બ ડ્રોપ કરીને પાછા આવ્યા અને પાકિસ્તાન કશું જ ન કરી શક્યું. કશું જ ન કરી શક્યું તો ફેક ન્યૂઝ વાયરલ કરવાનો પ્રયત્ન કર્યો. મિગ એકવીસ ને ચોવીસના જૂના ક્રેશ થયેલા વિડીયો મૂકીને કહ્યું કે મેં તમારા રાફેલ તોડી પાડ્યા છે, અને છતાંય એવું છતાંય એ છેલ્લે તો એ પ્રસ્થાપિત થયું કે એવું કશું જ કરવામાં પાકિસ્તાન સફળ નથી થયું.
આતંકી મસૂદ અઝહર, હાફિઝ સઈદ અને અસીમ મુનીર જ્યાં સુધી જીવતા છે ત્યાં સુધી આપણને આ મળેલી બહુ જ મોટી સફળતા નથી, પરંતુ આ આતંકવાદની સામે અને આતંકવાદીઓના હૃદયમાં ડર બેસાડવાનું લીધેલું પહેલું પગલું છે. આ માત્ર શરૂઆત છે. આ શરૂઆત એટલા માટે છે કેમ કે આતંકના જે મૂળ આકાવો અથવા એનો જે સ્ત્રોત છે એ બધા જીવતા છે, એમના વિચારો જીવતા છે, એમની કટ્ટરતા જીવતી છે અને એમના મનમાં એ માનસ જ્યાં સુધી ધધકતું રહેશે ત્યાં સુધી ભારત પર ખતરો મંડરાયેલો રહેવાનો છે. અને એટલે જ ભારત ખતરાઓથી મુક્ત નથી, ઉપરથી ભારત વધારે ખતરાઓમાં ઘેરાયું છે. અને એ આતંકીઓ જ્યારે છૂટી જાય છે જ્યારે જ્યારે ત્યારે એ ખરાબ રીતે પ્રતિકાર કરે છે. આતંકી મસૂદ અઝહરને કંધાર વખતે જ્યારે છોડવો પડ્યો, આપણે નેતાની દીકરી અને ભારતના નાગરિકોએ બંનેની સુરક્ષા માટે જમ્મુ કાશ્મીરની જેલમાં બંધ હતો આતંકી મસૂદ અઝહર. એ ફાંસીના માછડે લટકી ગયો હોત પણ લટકી ગયો હોત પણ આપણા આપણા સિવિલિયન્સ માટે આપણે એને છોડ્યો. એ કઠોર નિર્ણયની ક્ષણ હોય છે અને દરેક સરકારના પગરખામાં પગ મૂકીને જુઓ તો એવું લાગે છે કે સરકારના જે તે સમયના નિર્ણયોને તમે આ પરિસ્થિતિમાં પડકારી ન શકો. પણ આતંકી મસૂદ અઝહરને પાકિસ્તાન છોડાવી તો શક્યું ને કંધારમાં જઈને આપણે એને છોડ્યો તો ખરો, પણ પછી એણે પાર્લામેન્ટ અટેક કર્યો. એ જ જૈશ એ મોહમ્મદનું સંગઠન છે જેણે પુલવામા હુમલો કર્યો અને આપણી સેનાના ચાળીસ જવાનો છે એમને એમને શહીદ કર્યા. આ સ્થિતિ જ્યારે જ્યારે સામે આવે અને એ કલ્પાંત સામે આવે ત્યારે પ્રશ્ન થાય છે કે આતંકીઓ જીવતા છે, એમના મનસૂબાને આપણે મારી નથી શકવાના. અને એટલે જ હાફી એટલે જ હાફિઝ સઈદ કે પછી મસૂદ અઝહરનું મરવું જરૂરી છે. મસૂદ અઝહરનું રડવું એ ઓપરેશન સિંદૂરની સૌથી મોટી સફળતા છે. એનું એવું કહેવું કે એના જનાઝામાં અમે સામેલ થવાના છીએ અને મારા ઘરના આટલા માણસોને મારી નાખ્યા છે, એની મોટી બહેન, એના જીજાજી, એના ભત્રીજા, એના છોકરા પાંચ, એના નજીકના ખૂબ નજીકના ચાર માણસો, એ બધાના મૃત્યુ પછી આતંકી મસૂદ અઝહરનું કલ્પાંત અને ચિત્કાર એ ઓપરેશન સિંદૂરની સૌથી મોટી સફળતા છે. અને એના પછી એના જનાઝામાં પાકિસ્તાનની આર્મીનું સાથે દેખાવું, કપડાં અલગ છે, ઈરાદાઓ એક છે, એ સાબિત થાય છે કે કોઈ ફરક નથી ટેરરિસ્ટ ઓર્ગેનાઇઝેશન અને પાકિસ્તાનની આર્મીમાં. બ્રિટિશ હાઈ કમિશન ઓફિસની બહાર એક સેનાના અધિકારી જ્યારે આમ આમ ગળા કાપવાના ઇશારા કરી રહ્યા હતા ત્યારે પણ એ સ્પષ્ટ હતું કે આ દુનિયાની સૌથી અનપ્રોફેશનલ આર્મી હોય તો એ પાકિસ્તાનની આર્મી છે. એ કન્વેન્શનલ વોર નથી લડી શકતા, એ યુદ્ધ લડવા સક્ષમ જ નથી અને એટલા જ માટે એ ઘાને હુમલા કરવા માંગે છે. એટલા માટે એ કહે છે કે તમે અમારા પચીસોને મારશો, અમે તમારા પચીસને મારીશું, કોઈ પણ સંજોગોમાં તમે જસ્ટિફાય નથી કરી શકવાના. એટલે ડર પ્રસ્થાપિત કરવા માટે આ ઓપરેશન બહુ જ મહત્વનું છે. ન્યાય મેળવવાની આશા સાથે કરેલું આ ઓપરેશન બહુ જ મહત્વનું છે. યુદ્ધ કરી શકવા માટે સક્ષમ હોવા છતાં યુદ્ધ ન કરવું એ પણ બહુ જ મહત્વનો નિર્ણય છે. એના પછી આતંકી મસૂદ અઝહરનું રડવું અને એના આકાઓનું ચિત્કાર કરવું પણ ખૂબ મહત્વની તસવીર છે. પણ એના પછી સૌથી અદ્ભુત અને પ્રોપોગેન્ડા માટે અને એ પ્રોપોગેન્ડા વોરમાં જીતવા માટે, દુનિયાને એક સંદેશ આપવા માટે, ભારતીય નેરેટિવ અને ભારતીય દ્રષ્ટિકોણ રજૂ કરવા માટે પત્રકાર પરિષદમાં બે મહિલા અધિકારીઓનું સામે આવવું અને એકનું નામ સોફિયા કુરેશી હોવું એ સૌથી મોટી જીત છે. કર્નલ સોફિયા કુરેશી અને વિંગ કમાન્ડર વ્યોમિકા સિંહ પત્રકાર પરિષદને સંબોધી રહ્યા હતા, ઓપરેશનની જાણકારી આપી રહ્યા હતા અને આ જાણકારી એ માત્ર એમનું બે મહિલા અધિકારી હોવું પૂરતું સીમિત નથી.
એમાં એ સેનાના જાંબાઝ અધિકારી છે, મહિલા હોય કે પુરુષ એમાં કોઈ જ ભેદ નથી, પણ છતાંય દુનિયાની નજરમાં આપેલો સંદેશ છે કે પાકિસ્તાન જેવો રૂઢિવાદી, પિતૃસત્તાક, ધર્માંધ અને કટ્ટર દેશ કલ્પનાએ નહીં કરી શકે કે ભારત વિકાસમાં ક્યાં પહોંચ્યું છે. એ કલ્પનાએ નહીં કરી શકે કે ભારતમાં ભારતમાં લઘુમતી ને બહુમતી કે હિન્દુ ને મુસલમાન એ રીતે નહીં, અમે ભારતીય અને તમે આતંકી, અમે એ રીતે વ્યવહાર કરીએ છીએ. એમણે ખૂબ પ્રયત્ન કર્યો ભારતમાં સિવિલ વોર કરાવવાનો. સ્થિતિ એ છે કે પાકિસ્તાન સિવિલ વોર બાજુ જતું રહેશે જો એમની સ્થિતિ નહીં બદલાય તો. એમણે ભારતને ખૂબ નેસ્ત નાબૂદ કરવાનો પ્રયત્ન કર્યો, એમના આતંકી અડ્ડા છે નેસ્ત નાબૂદ થયા. સોફિયા કુરેશીની સાથે સંકળાયેલી ખૂબ મહત્વની બાબત, અને આપણે જ્યારે ગુજરાતી ભાષામાં આ વાત કરી રહ્યા છીએ, ભલે આ મુદ્દો દેશનો છે, તોય સૌથી મહત્વની બાબત એ છે કે સોફિયા કુરેશી મૂળ વડોદરાના છે, ગુજરાતી છે. એમના પરિવારે જે પ્રતિક્રિયા આપી એ પણ આ દેશનો મિજાજ અને તસવીર છે. એમના પિતા કહી રહ્યા હતા કે મને ચાન્સ મળે તો મારે જઈને આ સાલાઓને ખતમ કરી નાખવા છે. ભાષા થોડી તમને એવું લાગે કે આ વાક્ય કે શબ્દો કદાચ ટાળી શકાયા હોત, પરંતુ છતાંય આ તો એમની લાગણી અને ભાવના છે અને એ આજે નહીં નીકળે તો ક્યારે નીકળશે? એમના શબ્દો છે એ કદાચ એ કદાચ બંધારણીય કે ગેરબંધારણીય શબ્દોની આજુબાજુ કે એના ત્રાજવે તોલાઈ શકે, પણ કદાચ આજે આખો દેશ એ ત્રાજવે તોલતો જ નથી શબ્દોને, એ પોતાની લાગણીઓને વહાવી રહ્યો છે. સોફિયા કુરેશી અને વ્યોમિકા સિંહનું સામે આવીને આ કહેવું એ એ સંદેશ છે કે ભારત જાતિ, ધર્મ કે લિંગમાં ભેદભાવ નથી કરતું. અમે એ બધામાંથી ક્યારના બહાર આવી ગયા છીએ. છે સમસ્યાઓ અને સંઘર્ષો, પણ છતાંય અમે એમાંથી બહાર આવી રહ્યા છીએ. અને એટલે જ એમનું અલ્પસંખ્યક હોવું, એમનું મહિલા હોવું એ પાકિસ્તાનના પાકિસ્તાનના એ આતંકી આકાઓ કે જે જે સ્ત્રીને બુરખામાંથી બહાર આવવા દેવામાં જ નથી માનતા, એમના માટે બહુ જ મોટો સંદેશ છે. ખૂબ બધી પ્રતિક્રિયાઓ આવી છે આજે. દેશભરના નેતાઓ ઘણું બધું બોલ્યા છે. રક્ષામંત્રી રાજનાથસિંહ બોલ્યા, એમણે હનુમાનજીનું ઉદાહરણ આપ્યું. આંકડા છૂટા છૂટા સામે આવ્યા છે અને બધા મીડિયા રિપોર્ટ્સને ભેગા કરીને અધિકારિક ન હોવા છતાં સમજવાનો પ્રયત્ન કરીએ તો પણ સાતસો જેટલા આતંકવાદીઓને ભારતે ઉડાવી દીધા છે. અને આ ઉડાવી દીધા છે શબ્દ એટલા માટે બહુ જ એપ્રોપ્રિએટ છે, કેમ કે એમને ખરેખર ઉડાવી દીધા છે. એ આકાશ આખું સિંદૂરી બન્યું હતું અને ઉગતો સૂરજ હજુ આવે એના પહેલા મધ્યરાત્રિએ એક વાગીને ચુમ્માળીસ મિનિટ પહેલા પાકિસ્તાનમાંથી જે તસવીરો સામે આવી એ બતાવતી હતી કે એના આકાશમાં સિંદૂરી રંગ હતો અને એ સિંદૂરી રંગ ઓપરેશન સિંદૂરનો હતો, ભારતીય સેનાના આપેલા જવાબનો હતો અને આખો દેશ એને ખૂબ ગૌરવની ક્ષણની જેમ જોઈ રહ્યો છે. વિઘ્નો ખૂબ બાકી છે, હજુ સંઘર્ષો સામે છે, પણ એ પહેલા જે સંતોષકારક તસવીરો સામે આવી છે, બે અધિકારીઓની પ્રેસ બ્રીફિંગ કરતી તસવીર, રક્ષામંત્રીની કશું કહેતી તસવીર અને એ સિવાય જે સામાન્ય પ્રતિક્રિયાઓ નિષ્ણાંતોએ જે કહ્યું છે, સોફિયા કુરેશીના માતા પિતાએ જે કહ્યું, પીડિતના જે ભાવનગર અને સુરતના જે પીડિત હતા ગુજરાતમાંથી ગયેલા અને પછી પહેલગામમાં જે લોકો શહીદ થયા, મૃત્યુ પામ્યા, એમના પરિવારે જે કહ્યું, એકદમ સંક્ષિપ્તમાં બધાને સાંભળીએ.
मित्रों, हमने हनुमान जी के उस आदर्श का पालन किया है जो उन्होंने अशोक वाटिका उजाड़ते समय किया था। जिन मोहि मारा तिन मोहि मारे। हमने केवल उन्हीं को मारा जिन्होंने हमारे मासूमों को मारा।
ऑपरेशन सिंदूर बाईस अप्रैल को पहलगाम में हुए विभत्स आतंकवादी हमले के शिकार मासूम नागरिकों व उनके परिवारों को न्याय देने के लिए लॉन्च किया गया था। इस कार्रवाई में नाइन टेररिस्ट कैंप्स को टारगेट किया गया और पूरी तरह से इसे बर्बाद किया गया। पाकिस्तान में पिछले तीन दशकों से टेरर इंफ्रास्ट्रक्चर का निर्माण हो रहा है। इस इसमें recruitment, indoctrination centres, training areas व लॉन्च पैड शामिल थे, जो पाकिस्तान और पाक अधिकृत जम्मू कश्मीर पीओजेके दोनों में फैले हैं।
Operation Sindoor was launched by Indian Armed Forces to deliver justice to the victims of Pahalgam terror attack and their families. Nine terrorist camps were targeted and successfully destroyed. Over the last three decades, Pakistan has systematically built terror infrastructure. It is a complex web of recruitment and indoctrination centers, training areas for initial and refresher courses, and launch pads for handlers.
Pakistan के खिलाफ ये कि हमको अपना पीओके लाना है पहले, बस ये पीओके वापस लाना चाहिए अपने अपना, क्योंकि जो वहाँ पर लोग हैं वो भी हमारे ही हैं, पराए नहीं हैं, वो भी भारतीय हैं। उनकी हम रक्षा करना हमारा कर्तव्य बन जाता है। नहीं, हमारे हमारे प्रधानमंत्री पक्का लेंगे वापस उसको, नो डाउट, इसमें कोई डाउट शक ही नहीं है। इतना अच्छा प्रधानमंत्री कहाँ मिलेगा भाई? बहुत अच्छा किया है, बहुत कुछ किया है उन्होंने कंट्री देश के लिए। जो राष्ट्र को चाहिए वो अब किया उन्होंने, कोई नहीं कर पाया अभी तक, उन्होंने किया है। तैयार हम रहना चाहिए और मॉक ड्रिल पूरी पूरी प्रैक्टिस करना चाहिए हमने, पूरी प्रैक्टिस करनी चाहिए उसमें। और जिसको नहीं आता है, जिसको आता है उससे सीखो कि मॉक ड्रिल होती क्या है, तो हमने अपनी सेफ्टी किस ढंग से करना है। उसकी हिम्मत नहीं है, लेकिन वो किसी के कहने में आकर उल्टी सीधी हरकत करेगा। हाँ, और हमने हमारा काम है कि उसको ख़त्म करना बस, क्योंकि वो खत्म होने वाला है। फिर वैसे भी तो हमको नहीं है, वो थर्टी टू ईयर्स हो गया, नाइनटीन एट्टी वन से हुए यहाँ पर, मतलब ट्रांसफर हो रहा है, फौज में कहना आर्मी में होने के नाते ट्रांसफर हुआ है।
यहाँ है, कहाँ पे?
ये बच्चे हमारे मोस्टली यहीं पढ़ रहे हैं।
हलीमा जी, कई लोग ऐसा कहते हैं कि बेटियां नहीं बेटा होना चाहिए, आप क्या कहेंगे उस बारे में?
नहीं, मैं तो बोलती हूँ बेटी ना बेटा सब बराबर है। कभी ऐसा सोचना ही नहीं चाहिए कि बेटियां कुछ नहीं कर सकती। आजकल हमारी बेटी और बेटे दोनों बराबर ही हैं।
पाकिस्तान को और जवाब देना चाहिए, इसके आगे भी जवाब देना चाहिए पाकिस्तान को।
बिल्कुल देना चाहिए, बिल्कुल देना चाहिए।
आपने आपने कैसे सपोर्ट?
जी हाँ, बिल्कुल। आज हमारा परिवार जो इतने दिन से गम में था, आज हमारे परिवार ने रात के दो बजे से कुछ हल्कापन महसूस किया है। जो दिल में हमारे दर्द था उस दर्द में हमारे मलहम लगा है और निश्चित तौर पर मैं मुझे ऐसा महसूस हुआ है कि शुभम की आत्मा को आज सच्चे तौर पे आज शांति मिली है, आत्मा को शांति मिली होगी। जहां पे भी आत्मा होगी उसने शांति का अनुभव किया होगा कि आज जिस तरह उसने देश के लिए बलिदान दिया था, उसका आज बलिदान व्यर्थ नहीं गया है।
ये नाम पढ़ के तो हमारे हम बहुत रो रहे थे सुबह और मुझे लगता है कि जो हमारे लोग, हमारे मेरे पिताजी का या फिर जितने भी उधर बच्चे थे उन सबके पिताजी और जितनी भी औरतें थे उनके पतियों का जो अ, अ, मतलब जान ली गई, तो उनका ये मरण जो था वो वेस्ट नहीं हुआ और मुझे लगता है ये उनके लिए आज सच में दी गई एक श्रद्धांजलि है जो भारत ने एयर स्ट्राइक करके की है।
और उन्होंने कहा कि जिस तरीके से आतंकियों ने उनसे कहा था कि जाकर के मोदी जी से कह दीजिएगा, तो उन्होंने कहा कि हमने अपनी बात अपनी सरकार तक पहुंचाई और सरकार ने उसका बदला लिया और आज उनकी आत्मा को शांति मिली है।
धन्यवाद करती हूँ, उनसे बहुत thank you कहती हूँ कि उन्होंने मेरे पति की मौत का बदला लिया है। धन्यवाद कहूंगी। मैं मैं बहुत छोटी हूँ, उन्हें कुछ भी कहने या नहीं कहने वाली, लेकिन हाँ, जिस तरीके से हमारे पूरे परिवार को उन पे विश्वास था, उन्होंने उसी तरीके से जवाब दे के हमारे विश्वास को कायम रखा है।
और उन्होंने कहा कि जिन जिन लोगों ने अपने पतियों को खोया था, आज उन सभी महिलाओं को शांति मिली है। और जिस तरीके से लगातार पूरे देश ये मांग कर रहा था कि।
આ બધું થઈ ગયા પછી ખરો પડકાર હવે શરૂ થાય છે. બ્લેકઆઉટ અને મોક ડ્રીલની વાતોની વચ્ચે એ સંઘર્ષ આપણી સામે છે કે પાકિસ્તાન અતિશય ક્રૂર રીતે અને ખરાબ રીતે ખૂબ મોટી તોપો સાથે એલઓસી પર સતત ફાયરિંગ કરી રહ્યું છે અને એનો ભોગ સામાન્ય માણસો બની રહ્યા છે. શીખ સમુદાયના ત્રણ લોકો છે એ શહીદ થયા છે. અલગ અલગ રાજૌરી, અખનૂર, પૂંછ અલગ અલગ સેક્ટરમાં પાકિસ્તાન એટલી ક્રૂરતા સાથે પ્રતિકાર કરી રહ્યું છે અને ત્યાંથી જે તસવીરો આવી રહી છે અતિશય દુર્ભાગ્યપૂર્ણ છે. માણસો મરી રહ્યા છે. ચોક્કસ આંકડો ન આવે, અધિકારિક આંકડો ન આવે ત્યાં સુધી કુલ આંકડાની વાત નથી કરવી, પણ ઈજા ભારત બાજુ પણ થઈ રહી છે. ભારતીય સેનાના જવાનોને જરૂર છે આપણી પ્રાર્થનાની, એમને જરૂર છે કે આપણે ઉજવણીમાં એટલા મદમસ્ત ન થઈ જઈએ કે સામે દેખાતા ખતરાને ભૂલી જઈએ. પાકિસ્તાનના રક્ષામંત્રીએ ભલે એવું કહ્યું કે અમે હવે યુદ્ધ નથી કરવાના, પણ એ પાકિસ્તાન છે એ ભરોસાને લાયક નથી અને એટલે જ ખૂબ સતર્કતાની અને સભાનતાની જરૂર છે આપણા તરફથી. એ જરૂર છે એ સમજવાની કે ભારતે સંદેશ આપ્યો છે દુનિયાને કે અમે એક છીએ. આપણે જરૂર છે હવે એ એકતા બતાવવાની અને પ્રતિબદ્ધતા સાથે એને કેળવીને રહેવાની. જે સૌથી મોટો રોલ હવે આમાં ચાઇનાનો રહેવાનો છે. ચાઇના સામાન્ય સંજોગોમાં જોવા જઈએ તો દુનિયાભરના દેશો આપણી સાથે રહ્યા, એટલે આ બહુ જ અપવાદરૂપ કિસ્સાઓમાં થતું હોય છે કે યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકા અને રશિયા એ બંને એક સાથે કોઈ દેશના સમર્થનમાં હોય ને એ ભારતના સમર્થનમાં છે. દુનિયાભરના રાષ્ટ્રાધ્યક્ષો, પૂર્વ રાષ્ટ્રાધ્યક્ષો ટ્વીટ કરીને કહી રહ્યા છે કે આ ભારતનો અધિકાર બને છે કે એ પ્રતિકાર કરે અને એટલે જ આતંકનું સ્થાન હોવું જ ન જોઈએ. દરેક લોકો એ કટ્ટરવાદની સામે ભેગા થઈને બોલી રહ્યા છે. ઇઝરાયલ તો ત્યાં સુધી કહી રહ્યું છે કે હજુ ખતમ કરવા જોઈએ, એ હજુ વધારે આક્રમક બની રહ્યું છે. પણ એ બધાની વચ્ચે ચાઇનાનું જે રિએક્શન છે એના ટેરરિઝમ પર ડબલ સ્ટાન્ડર્ડ બતાવે છે. ચાઇના માટે જો એણે ભારતને ડામવું હોય, ભારતને ખતમ કરવું હોય તો એણે ભારતને સતત ડેમેજ કરતું રહેવું પડે. પણ ભારતે ખૂબ હોશિયારીથી આ કદમો લીધા છે. ભારત માત્ર યુદ્ધ યુદ્ધ કરીને બસ લડી જ લેવું છે ભૂમિકામાં નહોતું. એક બાજુ જ્યારે એ જ રાત્રે આ બધું થવાનું હતું ને ઓપરેશન સિંદૂર થવાનું હતું, ત્યારે ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એ બ્રિટનના વડાપ્રધાન કીમ સ્ટાર્મર સાથે ફોન પર વાત કરીને ફ્રી ટ્રેડ અગ્રીમેન્ટ કરી રહ્યા હતા. આ બધું જ જ્યારે થઈ રહ્યું હતું ત્યારે યુએસએના રાષ્ટ્રપતિએ ભારતીય સમય પ્રમાણે મોડી રાત્રે જાહેરાત કરીને કહ્યું કે ભારત તો ઓછા ટેરિફમાં માની ગયું છે. મતલબ ભારત ટ્રેડના નામે, વેપારના નામે અને ખૂબ મોટા બજારના નામે વેપારિક સંબંધો સુધારી રહ્યું છે. અને દુનિયામાં જો તમારો પૈસાનો વ્યવહાર ચોખ્ખો તો બાકીના બધા વ્યવહાર ચોખ્ખા. પાકિસ્તાનની આર્મી પાસે જેટલી પણ ઇક્વિપમેન્ટ છે, એમના સંસાધનો છે, એમાંથી એંશી ટકા ચાઇનીઝ ઇક્વિપમેન્ટ છે. એટલે પાકિસ્તાન જે પણ કૂદકા, થોડા ઘણા પણ કૂદકા મારી રહ્યું છે, બધું જ ચાઇનાના આધાર પર મારી રહ્યું છે. પણ ચાઇના આ વિષયમાં કશું કરશે કે કેમ? ખૂબ નિષ્ણાંત ભારત અને ચાઇનાના સંબંધ પર જેએનયુના પ્રોફેસર સાથે મેં જ્યારે આ વિષય પર વાત કરી ત્યારે એમણે આ વાતને કેવી રીતે સમજાવી છે, એકદમ સંક્ષિપ્તમાં એમને પણ સાંભળીએ.
एक सिचुएशन में ये हो सकता है, लेकिन अगर आप इतिहास देखें, नाइनटीन सिक्सटी फाइव में जब भारत और पाकिस्तान के बीच में लड़ाई हुई, उस समय उन्होंने कुछ कर नहीं पाया, बल्कि उन्होंने धमकी दिया भारत को सिक्किम सेक्टर में नाइनटीन सिक्सटी फाइव में, और नाइनटीन सेवेंटी वन बांग्लादेश लिबरेशन युद्ध में उन्होंने भी उस समय उतना ज़्यादा प्रेशर नहीं डाला, बल्कि कुछ उनका जो जानवर था उनको they released all those yaks in nineteen sixty one war.
hmm
Kargil के समय में स्कर्दू एयर एयरफील्ड के बगल में चीन ने पाकिस्तान एयरफोर्स लोगों को ट्रेनिंग दिया था, आ, बल्कि ये सियाचिन ग्लेशियर के बगल में है। आ, तो ये हम कह सकते हैं कि सारे जो युद्ध में अभी तक भारत और पाकिस्तान के बीच में उन्होंने इनडायरेक्ट सपोर्ट दिया था पाकिस्तान को। तो अगर इतिहास पर देखें तो ये नहीं कह सकते हैं कि वो फुल सपोर्ट, कन्वेंशनल सपोर्ट दे सकते हैं पाकिस्तान को, लेकिन हर सिचुएशन अलग अलग हो सकता है।
હમ હમ
अभी सिचुएशन भी अलग हो सकता है ताकि वो डायरेक्ट कन्वेंशनल सपोर्ट दे सकते हैं, लेकिन मैं मानता हूं कि वो अभी भी तैयार नहीं है, क्योंकि उसके ताइवान इन्वेजन सिनेरियो करना चाहते हैं। दूसरा चीज, ट्रम्प टैरिफ वॉर में बहुत नुकसान हुआ चीन को।
હમ
तीसरा चीज, तिब्बत और सिंजियांग एक हाई अल्टीट्यूड एरिया है, जिसमें जब उन्होंने गलवान में मोबिलाइज किया दो हज़ार बीस जून से, आ, उन बहुत सारे चीन का सो, सोल्जर्स जो है वो घायल हो गया।
હમ
आ, एक एस्टिमेट है कि एक सौ बीस लोगों का घायल हुई नेचुरल कंडीशंस पे, आ, क्योंकि वहाँ पे ऑक्सीजन उतना नहीं होता है। हाई अल्टीट्यूड एरियाज में कुछ अठारह परसेंट ऑक्सीजन अवेलेबिलिटी होती है, तो मिलिट्री ऑपरेशंस वैसे ही बहुत जटिल है वहाँ पे। तीसरा चीज, अगर पहाड़ों में अगर युद्ध करना चाहते हैं तो आपके पास एट is to one सपोर्ट होना चाहिए।
હમ
मतलब चीन आठ लोगों को, सोल्जर्स को मोबिलाइज करना है हर एक भारत के सोल्जर्स के काउंटर करने में। आ, लेकिन आज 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 तक हमारे पास कुछ एक लाख बीस हजार सैनिकों हैं वेस्टर्न सेक्टर में और चीन के पास कुछ सत्तर हजार सैनिक है। तो अगर वो सक्सेसफुली माउंटेन वॉरफेयर करना चाहते हैं तो ये मुश्किल चीज़ है। आ, वो पाकिस्तान को शायद मदद कर सकते हैं, लेकिन अगर एक टू फ्रंट वॉर अगर करना चाहते हैं आ, आ, पाकिस्तान चीन भारत के खिलाफ, ये बहुत जटिल विषय है।
આખી આ વાત અને ઘટનાક્રમને જો એકદમ સંક્ષિપ્તમાં કહેવા જઈએ તો ગમે તેટલો સમય હોય ઓછો પડે એમ છે. ટૂંકમાં વાત અને સમયનો સાર આવીને એ ઊભો છે કે સમયનો તકાજો છે એક રહેવાનો. આપણને સમય બૂમો પાડીને કહી રહ્યું છે કે આખી દુનિયા પ્રતીક્ષામાં છે કે ભારત યુદ્ધમાં ધકેલાય, સિવિલ વોરમાં ધકેલાય, અંદરો અંદર આપણે એકબીજાને મારી નાખીએ, કાપી નાખીએ, સંઘર્ષોમાં રહીએ, જાતિઓના ઝઘડા કરીએ, જાતિઓના ઓછા હોય તો સબકાસ્ટના ઝઘડા કરીએ, એનાથી ઉપર જઈએ તો ધર્મના ઝઘડા કરીએ, કોઈ પણ વિષય પર ઝઘડીએ અને બરબાદ થઈએ. આપણે નક્કી કરવાનું છે કે આખી દુનિયા જ્યારે પ્રતીક્ષામાં હોય કે તમે ફેલ થાઓ, ત્યારે એ આપણી જવાબદારી બની જાય છે કે આપણે સફળ થઈને દુનિયાની આંખોમાં આંખો નાખીને કહીએ કે સમય અમે નક્કી કર્યો, તારીખ અમે નક્કી કરી, સ્થળ અમે નક્કી કર્યું, કેટલા લોકોને ડેમેજ કરીશું અમે નક્કી કર્યું અને અમે એ કરીને બતાવ્યું. ભારતીય તિરંગો શાનથી લહેરાઈ રહ્યો છે એ સેનાનીઓના કારણે જે આપણને સુરક્ષિત રાખી રહ્યા છે, અને એ તિરંગો સતત માત્ર તો જ લહેરાતો રહેશે જો ભારતીય નાગરિકો પણ પોતાનું કર્તવ્ય સંપૂર્ણ પ્રતિબદ્ધતાથી નિભાવે. અને એટલે જ આપણે જેટલી બુલંદીથી ભારત માતા કી જય કહીએ છીએ, જેટલી ગજબ જુસ્સા અને ઉત્સાહથી વંદે માતરમનો નારો લગાવીએ છીએ, બૂમ પાડીને કહી રહ્યા છીએ સવારથી કે જય હિન્દ, જય હિન્દ કી સેના, એટલી જ પ્રતિબદ્ધતા, એટલી જ રાષ્ટ્રભાવના અને સદૈવ ચાલતી રાષ્ટ્રભાવના, માત્ર યુદ્ધના દિવસે કે કોઈ ઓપરેશન થાય ત્યારે નહીં, સામાન્ય સંજોગોમાં પણ જ્યારે કોઈ જ આપણને નથી જોઈ રહ્યું, કોઈ જ બહારનો ખતરો નથી, કોઈ જ સંઘર્ષો નથી અને તોય રાષ્ટ્ર પ્રત્યેની આપણી ઈમાનદારી જાગતી રહેશે તો કદાચ આપણે જસ્ટિફાઈ કરી શકીશું અથવા આંખોમાં આંખો નાખીને એ સેનાનીઓને જવાબ આપી શકીશું જે અત્યારે પણ તમે આ જ્યારે જોઈ રહ્યા છો ત્યારે પણ દેશની સરહદ પર ગોળીઓનો સામનો કરી રહ્યા છે પાકિસ્તાન તરફથી. એમને કોઈ જ સીધી દુશ્મની નથી, એમને કશું જ લડી લેવાનું નથી ને લડી લીધા પછી કશું જ મળવાનું નથી, પણ એ દેશને સર્વોચ્ચ અને સર્વોપરી માને છે. એ દેશને સર્વોચ્ચ અને સર્વોપરી માનીને જો પોતાનું જીવન ન્યોછાવર કરવા માટે તૈયાર થતા હોય તો આપણે આ દેશના નાગરિકો, આ દેશને પ્રામાણિક રહેવા જેટલું કર્તવ્ય તો આપણે નિભાવી શકીએ એમ છીએ. યાદ રાખીએ, દેશમાં શાળામાં લેવાતી એ પ્રતિજ્ઞાને જ્યારે આપણે કહેતા હતા કે ભારત મારો દેશ છે, બધા ભારતીયો મારા ભાઈ બહેન છે, આપણે યાદ કરીએ સેનાનીઓને અને વીરતાની એ કહાનીઓને. ગૌરવ આપણી નસમાં દોડવું જોઈએ, માત્ર શબ્દોમાં અને સોશિયલ મીડિયામાં છલકાય તો એ આછકલાઈ સાબિત થતી હોય છે. અને એટલે જ સાચા અર્થમાં રાષ્ટ્રવાદ અને રાષ્ટ્રભક્તિ આપણી નસોમાં વહે એવી અપેક્ષા સાથે એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. વંદે માતરમ.